નમસ્કાર સાથી મિત્રો તથા ગુજરાતના વાસીઓ. એક એવી નાનકડી વાત હાથમાં આવી છે, સામાન્ય બાબત જેને કહી શકાય, સામાન્યથી સામાન્ય બાબત. અને આ સામાન્ય બાબતની અંદર કોઈ વ્યક્તિ પોતાનો જીવ ગુમાવી દેતો હોય અને સામાન્ય વાતની અંદર કોઈ વ્યક્તિ, સામાન્ય એટલે મિત્રો હું તમને જણાવીશ એટલે તમને એમ થશે કે આ આટલી નાનકડી વાતમાં આવું થયું. સાવ નાનકડી વાતની અંદર પોતાના જ મિત્રએ એની સાથે કામ કરતા બીજા મિત્રનું ટીમ ઢાળી દીધું, એક જ કામ પતાવી દીધો પોતાના મિત્રને. હવે વાત હું તમને જણાવીશ કે કઈ વાતને લઈ અને એના મિત્રએ આવું પગલું ભર્યું. એક સામાન્ય બાબત, એક જ રૂપિયાની વાત છે અને એક જ રૂપિયાની વસ્તુ માર્કેટમાં મળી જાય અને એક રૂપિયાની વસ્તુને લઈ ને એટલી મોટી ઘટના ઘટી જાય છે કે મિત્રો આપણે વિચાર પણ ના કરી શકીએ. આજના આ સમયની અંદર સામાન્ય બાબતને લઈ અને કેટલો મોટો વિવાદ સર્જાઈ જાય છે, કેટલી મોટી ઘટના ઘટી જાય છે એ આપણે વિચારી પણ નથી શકતા. મિત્રો, વાત કંઈક એવી છે, અહેમદાબાદમાં નિકોલ વિસ્તારની અંદર એક કંપની હોય કે ફેક્ટરી હોય, એની અંદર બે શ્રમિક એટલે મજૂર જે પ્લમ્બિંગનું કામ કરતા હોય છે. બંને મિત્રો પ્લમ્બર હોય છે. હવે બંને મિત્રો એક સાથે કામ કરતા હોય છે, એવી એમનામાં મિત્રતા પણ છે. અને આ બંને વ્યક્તિ જ્યારે જમવા જાય તો પણ સાથે જાય અને જમ્યા બાદ બંને પોતપોતાના રૂમ ઉપર આવે છે. અને એના બાદ થોડી જ વાર પછી આપણે જોઈએ છીએ ઘણી બધી જગ્યાએ જેને પણ જે વ્યસન હોય એ જમ્યા પછી થોડી વાર પછી જે વ્યસનની જેને આદત હોય, ગુટકા ખાવાની છે, મસાલો ખાવાની છે, અથવા તો કોઈ બિસ્ટોલ પીતું હોય, કોઈ સિગરેટ પીતું હોય, કોઈ સામાન્ય સાદી બીડી પીતું હોય, આવી ઘણા બધા વ્યક્તિઓને આવી એક આદત હોય છે કે જમ્યા પછી તુરંત જ 5 કે 10 મિનિટ પછી એ વ્યક્તિ એની આદતને વાગોળે છે.
તો એવી જ બાબત છે મિત્રો, જ્યારે આ બંને વ્યક્તિઓ જમવાનો સમય થાય એટલે કામ પડતું મૂકી જમવા જાય છે સાથે. જમ્યા પછી થોડીવાર માટે અલગ પણ થઈ જાય છે અને ફરી પાછા આ બંને વ્યક્તિઓને એક આદત હોય છે કે જમ્યા પછી બીડી પી લેવાની, અને ઘણા બધા લોકોને આવી આદત હોય છે. હવે આવા સંજોગોની અંદર ફરી પાછા બંને મિત્રો એકત્રિત થાય છે, એકઠા થાય છે બીડી પીવા માટે. હવે મિત્રો, જમ્યા પછી થોડી વાર પછી આ બંને મિત્રો જ્યારે બીડી પીવા પાછા ભેગા થાય છે રોજની જેમ, એવામાં રણધીર ચૌહાણ નામનો જે વ્યક્તિ હોય છે, એકનું નામ રણધીર ચૌહાણ, બીજા વ્યક્તિનું નામ પ્રદીપ. જે મૃત્યુ પામનાર વ્યક્તિ એનું નામ પ્રદીપ છે અને યુપીના વિસ્તારનો વ્યક્તિ છે, અમદાવાદની અંદર કામ કરી રહ્યા હોય છે. હવે બંને વ્યક્તિઓ ભેગા થાય છે ત્યારે રણધીર ચૌહાણે પાસે બીડી હોતી નથી, એટલે પ્રદીપ જોડે બીડી માગે છે કે લાવ પ્રદીપ, મને પણ એક બીડી આપ. હવે સંજોગો અનુસાર પ્રદીપ પાસે ફક્ત એક જ બીડી હોય છે, એટલે આ નાનકડી એક બીડી માટે બંને ઉલોક બીજો જે રણધીર ચૌહાણ છે કે કેમ ના આપે યાર, હશે તું લાવ. પ્રદીપ કે ભાઈ નથી, મારી જોડે એક જ બીડી છે. તો પણ રણધીર ચૌહાણ વિશ્વાસ કરતો નથી પ્રદીપ ઉપર અને કંઈક ગાળાગાળી કરવા લાગે છે અને ધીરે ધીરે આ બોલાચાલી ઉગ્ર સ્વરૂપ ધારણ કરે છે અને બોલાચાલી એટલી હદે વટી જાય છે કે રણધીર ચૌહાણ દ્વારા એક ઘાતક હથિયાર પ્રદીપને માથાના ભાગ ઉપર મારી દેવામાં આવે છે અને થોડા જ સમયની અંદર, ગણતરીના સમયની અંદર પ્રદીપનો જીવ નીકળી જાય છે. મિત્રો, શું આ સમય ચાલી રહ્યો છે તમે જુઓ. એક નાનકડી બીડીની અંદર કોઈ વ્યક્તિ બીજા વ્યક્તિનો જીવ લેવા આજે તૈયાર થઈ ગઈ. સામાન્ય મિત્રો, કદાચ સાદી બીડી લેવા જઈએ અત્યારે ચાર તારા હોય, ભગત બીડી હોય, ટેલિફોન હોય, 1 રૂપિયાથી લઈને મળી શકે અને એનાથી વધારે કોઈ ક્રેશ છે, બિસ્ટોલ છે, સારી વેરાયટીની તો 10 રૂપિયા 15 રૂપિયાવાળી પણ મળી શકે. હવે બીડીનું નામ પડ્યું એટલે લગભગ રૂપિયાની વાત. તો આ રણધીર ચૌહાણે 10-15 ડગલા ચાલી કોઈ પાર્લર ઉપરથી આ બીડી લઈ અને પી લીધી હોત તો આજે પ્રદીપ આ દુનિયાની અંદર હયાત હોત અને જીવતા હોત.
તો સામાન્ય બાબતની અંદર મિત્રો સમજવું જોઈએ. કોઈ વ્યક્તિએ આપણે વિચારવું જોઈએ કે એક નાનકડી વસ્તુ છે, ચલો એ નહીં આપે તો આપણે ખરીદી કરી લઈએ અથવા બીજી જગ્યાએ મેળવવાની કોશિશ કરીએ. તો આ નાનકડી વાતની અંદર મિત્રો આવી આજે ઘટના ઘટી. પણ પ્રદીપને આજે, સોરી, રણધીર ચૌહાણને પોલીસ દ્વારા આજે પકડી પણ લેવામાં આવ્યો છે અને જે આ કેસમાં જે સજા થવાને યોગ્ય હશે, યોગ્ય પાત્ર હશે, એ સજા એને થવાની જ છે. બરોબર? એક બે કસૂર, જેનો કોઈ દોષ નહોતો, જેનો કોઈ વાંક નહોતો, એવા વ્યક્તિને એક નાનકડી વાતમાં આને પતાવી નાખ્યો. એટલે બંને બાજુ નુકસાન. આજીવન કેદ થશે તો એનો પરિવાર પણ રઝળી જશે અને જે વ્યક્તિ મજૂરી કરીને પોતાના પરિવારનું ભરણ પોષણ કરી રહ્યો હતો એને મારી નાખવામાં આવ્યો, એનો પરિવાર પણ આજે રઝળી પડ્યો. એટલે બહુ મિત્રો સતર્ક રહેવું, સાવચેત રહેવું અને સમજદાર બનવું એવી મારી ખાસ વિનંતી છે. મળીએ આવા કોઈ બીજા ક્રાઇમ સ્ટોરીમાં, ક્રાઇમ વિડીયોમાં, કોઈ પણ ટોપિક ઉપર. ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો, વિડીયોને શેર કરજો. રજા આપશો. જય ગરવી ગુજરાત, જય માતાજી.